ગોધરા જ્યાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર થયો ભારે હંગામો સમગ્ર ઘટનાની વાત કરીએ તો નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે એક ઇન્ફ્લુએન્સરને પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો જેના કારણે ગેરસમજ થતા ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક બહાર જ એક જ સમુદાયના લોકોનું મોટું ટોળું એકત્ર થયું આ ટોળાએ ભારે હોબાળો મચાવ્યો પરિસ્થિતિ તંગ બનતા પોલીસે ટોડાને વિખેરવા માટે લાઠી ચાર્જ પણ કરવો પડ્યો ઘટના સ્થળે રેન્જ આઈજી જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાવવામાં આવ્યો પોલીસે સ્થિતિ કાબૂમાં લઈ મોડી રાત સુધી ફૂડ પેટ્રોલિંગ હાથ ધર્યું એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે તો આ નવરાત્રીના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ વિડિયોના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે પણ હાલમાં એવું કંઈ હતું નહીં પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે ના હાલમાં તો અમારે કોઈ એવી જાણ જાણ નથી થયેલી ત્યારે છોડવાની કોઈ ફરજ નથી પડેલી પણ એ લોકોને સમજાવટથી અમે આ બધા આગેવાનો સાથે ફૂડ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવા કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી પણ જે આ ટોળું આવેલું હતું એને વિતરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો